ભાઈ, તને વાત મળી કે? વાત મળી કે તને?
ઓ ભાઈ, હું થયું, હું થયું, હું ભાઈ, કેમ એટલો બહુ જોર જોરમાં બોલતો છે?
અરે તારી જાતને તો મોદી આવવાનો, મોદી, દમણમાં મોદી આવવાનો.
હું વાત કરે, નરેન્દ્ર મોદી કે?
હા તો ભાઈ, નરેન્દ્ર મોદી જ છે ને, બીજો કોણ છે? એમના નામનું કોઈ એવું કોઈ છે હું બીજું કંઈ? આપણા મોદી સાહેબ આવવાના છે દમણમાં.
હા તો ભાઈ, આપણે શું કરીએ એમાં, બોલ, તું જ કે.
અરે તારી જાતને તો આપણે હું જાય ને મળીએ ને તા. તને ખબર હું તારા ભાઈની પોસ્ટ બહુ ઉપર હોડી છે.
હું વાત કરે, કેટલા ઉપર સુધી? બહુ ઉપર સુધી પહોંચ છે કે તારી? હું વાત કરે.
અરે ભાઈ, તું મને હું આંડું પાંડું સમજે કે? બહુ ઉપર સુધી પોસ્ટ છે મારી. આ મોદી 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 સરકારને તો એમ જ એમ જ બોલાવું તને તો હું કહે, ચાલ જો.
તો ભાઈ, મારું એક કામ કરી આપની સારું.
હા બોલ બોલ, હું કામ કરવાનું શું છે? મોદી સાહેબને ફોન કરવાનો, વાત કરવાનો, બોલ.
અરે એમ નહીં, તું એ કીધું ને બહુ ઉપર સુધી પહોંચ છે મારી, તો હારા મારા ઉપર બહુ પેલા ખબર પેલું બહુ મોટું ઝાડ છે?
હા, પેલું મોટું ઝાડ છે કે આપણા ગામમાં છે તે જ?
હા, તો એકદમ ઉપર ટોચલા પર મારો પતંગ લટકાયેલો છે, હારો કાઢી આપની. બહુ ઉપર સુધી પહોંચ છે કે નહીં તારી?
તારી બેનના જાતમાં તો ડેડો શું મગજની પથારી ફેરવે હારો ડોસ. ઉપર સુધી પહોંચ એટલે ઉપર સુધી એમ એમ લાગવગ બહુ છે મારી એમ ઉપર.
હા તો એટલે તો કેમ તને લાગવગ છે તો હારા પતંગ કાઢી આપની, ઉપર માથે લટકેલો છે તે.
ડોસ, તું કયા કયા સ્કૂલમાં ભણેલો? તું કયા સ્કૂલમાં ભણેલો?
ભૂલી ગયો કે આપણે હાટે જ તો ભણતા છે.
હા કે ડોસ, તું બી ડોસ આ મગજની નસ ખેંચે યાર. ચાલ, તું આ બધી વાત છોડ, આપણે જવાના daman જવાના કાલે. કાલે સવારે આવવાના છે મોદી સાહેબ 11 વાગે દમણમાં, તો તને મલાઈ બી ડેમ. ચાલ, અત્યારે વાત થઈ મારી, કાલે સાંજે જ વાત થઈ મારી મોદી મોદી સાહેબ હાથે.
ભાઈ, તું આટલું નાગુ ન જાતની દોસ્ત, તું મને કઈ કઈ થાય, તું આટલું બધું નાગુ જાતે તે.
અરે સાચી વાત કહેતો છે ભાઈ દોસ્ત તને.
મેં હું કેમ પેલાને બી બોલાવીએ, ચાલ, મને ખબર પડે તું સાચું બોલતો છે કે ખોટું બોલતો છે.
અરે ભાઈ, તું કોઈને બી બોલાવ નહીં દોસ્ત. ને હા, ત્યાં જઈને સારા કપડાં પહેરજે. હા, તને તો મારું નામ તું ખરાબ કરે કે આવો કેવો દોસ્તાર લઈ આવ્યો. મોદી સરકાર મને કહે કે હારો આવો કેવો દોસ્તાર તારો, કપડાં બી પહેરતા નહીં આવડે બરાબર, આવો આવો દોસ્તાર એમ કહે ભાઈ તને. તો હારો મારું નામ ન ખરાબ કરતો ભાઈ મોદી મોદી સાહેબ સામે. હા, કાલે ની તો નહીં કમસે કમ અડધો કલાક સુધી અમે ફોન પર વાત કરી, ખબર કે તને?
હું વાત કરીએ એવી તો શું વાત કરીએ તમે?
અરે બધું પૂછવા લાગે દમણમાં કેવું ચાલતું છે ને હું ચાલતું છે ને કા હું જ મળે ને બધું બધું જ મેં કરાવ્યું વાત, ખબર? કયો શોર્ટકટ રસ્તો ને કયો, મેં કીધું પાટલિયાથી આવવાના કે કઈ બાજુથી આવવાના તમે એમ કરીને. એ લોકો તે ત્યાંથી સેલવાસ બાજુથી આવવાના છે, વાપી બાજુથી.
હું વાત કરે એવું કે? પણ મને જ્યાં સુધી ખબર ત્યાં સુધી એ લોકો તો હેલિકોપ્ટરમાં જ ફરે ને.
હા ભાઈ દોસ્ત, મને બી બોલાવતો હતા કે ચાલ તું મારા બાજુમાં બેસી જાજે હેલિકોપ્ટરમાં એમ કરીને. પણ હું મેં ત્યાં હું ઓછી ઓછી જગા હોય ને હેલિકોપ્ટરમાં, તમે બે જ જણ બેઠા તો મારા દોસ્તાર શું કરે એમ કરીને મેં કીધું કે મેં મારા દોસ્તાર લોકો ખાતે જ આવા, તમે એકલા આવી જાઓ એમ કરીને. એ તો બાકી મેં તો મોદી મોદી સાહેબ હાથે જાતે જ, પણ હું તમારા લીધે મેં ના પાડી એમ.
ભાઈ દોસ્ત, બહુ નાગુ જાટે ને તું.
એ તને વિશ્વાસ જ નહીં મળે હું મારી વાત પર. ચાલ ભાઈ ચાલ, તું પેલાને બોલાવી લે, આપણે તૈયારી કરીએ, કાલે નીકળવાનું છે daman સવારે. મિત્રો, કાલે અમે daman નીકળતા છે મોદી સાહેબને મળવા, તમે બી આવો, હાથે હાથે મળી લેવું. તમે વિડીયોને જલ્દીથી લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો, વિડીયો કેવો લાગ્યો. ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ ઠોકી દો. તમે સબસ્ક્રાઈબ નહીં કરતા, જલ્દીથી સબસ્ક્રાઈબ ઠોકી દો. આપણે બીજા એપિસોડમાં મળવું હો જલ્દી. ચાલો, મોદી સાહેબને મળવાના દમણમાં.